આશ્રમ શાળામાં જેટલા આદિવાસી હસ્તે યોજાયો હતો આ પ્રસંગે કિસાન સંઘ ગુજરાત પ્રમુખ અને સિલુડી આશ્રમ શાળાના સંચાલક દેવુભા કાઠી એમના પત્ની હિન્દુ ધર્મ સેનાના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીર સિંહ અટોદરિયા

અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે વિવિધ પ્રજાલક્ષી આયોજનો માટે સમયાંતરે દાતાઓ દ્વારા સહયોગ મળતો રહે એવી આશા વ્યક્ત કરી હતી રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ